Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું સિદ્ધાર્થ દેસાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનું લેક્ચર આપણે પેપર ઝીરો સિક્સ આધુનિક ભારતીય રાજનૈતિક વિચારધારાઓ, જેનો પહેલો બ્લોક જે સામાજિક અને રાજકીય વિચારોની ભૂમિકા પર છે, એનું યુનિટ એક પર વાત કરીશું. આપણે યુનિટ એકનું નામ છે અર્થતંત્ર, સમાજ અને રાજ્યતંત્રમાં સ્થાનિક દરમિયાનગીરી, Colonial Intervention in Economy, Society and Politics. આપણે ઇન્ટ્રોડક્શનની વાત કરીએ તો જે રીતે કોલોનિયલિઝમ અથવા સંસ્થારવાદ શબ્દનો આપણે તમે પરિચિત હોઈશું, પરંતુ તેની સંપૂર્ણ અસરોને ઘણીવાર ભૂલાઈ જાય છે અથવા ખોટી રીતે સમજવામાં આવે છે, અથવા તો એને એ રીતે પણ હોય છે કે એને પૂરતી રીતે સમજવામાં આવતી નથી. કોલોનિયલિઝમ જે છે એનો અર્થ ઘણીવાર ફક્ત એક દેશ દ્વારા બીજા દેશ પર રાજકીય નિયંત્રણ રાજકીય નિયંત્રણ તરીકે માનવામાં આવે છે, અથવા ખરાબમાં ખરાબ કહીએ તો તે ભારત પરના બ્રિટિશ શાસનનો પર્યાય રૂપ સમાન માનવામાં આવે છે. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે એક દેશ દ્વારા બીજા દેશ પર રાજકીય નિયંત્રણ અથવા ભારત પરનું બ્રિટિશ શાસન બ્રિટિશ શાસન કોલોનિયલિઝમના માત્ર ઘટકો હતા અને તે તેનું મૂળ તત્વ ન હતું. કોલોનિયલિઝમ વાસ્તવમાં એક ખૂબ મોટી ઘટના છે. કોલોનિયલિઝમને વ્યાખ્યાયિત કરવા પહેલાં બે બાબતો યાદ રાખવા જેવી છે. એક, કે કોલોનિયલિઝમને વૈશ્વિક ઘટના તરીકે જોવું જોઈએ. તે વિવિધ ક્ષમતાઓમાં અનેક દેશોને સામેલ કરે છે. ઉદાહરણ તરીકે એશિયા, દક્ષિણ આફ્રિકા અને લેટિન અમેરિકા. આ જે કોલોનીઝ હતી ના દેશો તેના શિકાર બનેલા દેશો હતા, જ્યારે ફ્રાન્સ કે બ્રિટન, હોલેન્ડ, સ્પેન, પોર્ટુગલ વગેરે જેવા યુરોપના આગેવાન દેશો, જે મેટ્રોપોલિસ કે મેટ્રોપોલિટન કન્ટ્રીઝ તરીકે ઓળખાય છે, તેના તે તેના લાભાર્થી તરીકે રહ્યા હતા. કોલોનિયલિઝમ એ મુખ્યત્વે તેની ભલાઈનું કામ કર્યું હતું એ એ સમયમાં. બીજું, કોલોનિયલિઝમને રાજકીય નિયંત્રણ સાથેના એક માળખ તરીકે પણ જોવું જોવું જોઈએ. જ્યારે આપણે કહીએ છીએ કે કોલોનિયલિઝમ તેને માળખા તરીકે જોવું જોઈએ, ત્યારે તેનો અર્થ એ છે કે કોલોનિયલિઝમ હિત એટલે કે જે મેટ્રોપોલિટન દેશ દેશની વાત છે તેના હિતો, નીતિઓ, જેમ કે ભારતની સંદર્ભમાં કહીએ તો બ્રિટિશ સરકાર દ્વારા લેવામાં આવેલ વહીવટી વહીવટી જે પગલાઓ, રાજ્ય અને તેની સંસ્થાઓ, જેમ કે બ્રિટિશ દ્વારા રજૂ કરેલા નવા કાયદાઓ, ન્યાયતંત્ર, બ્યુરોક્રેસી, સેના વગેરે. સંસ્કૃતિ અને સમાજની વાત કરીએ તો ફરી ભારતના સંદર્ભમાં આધુનિકરણની લહેર, નવા શિક્ષણ માધ્યમો પર ભાર, અંગ્રેજી ભાષા પર ધ્યાન કેન્દ્રિત, સમાજ પર નિયંત્રણ વગેરે. વિચારો અને વિચારધારાઓ, બ્રિટિશ દ્વારા રજૂ કરાયેલ નવા વિચારો જેમ કે white man's supremacy, white man's burden, બ્રિટિશનું સિવિલાઇઝ civilisation mission જેને કહે છે, સામ્રાજ્યવાદી વિચાર વિચારધારાઓ વગેરે જેમ કે. અને વ્યક્તિગત તરીકે વાત કરીએ તો જે વાઇસરોય અને એના વહીવટદાર હતા, આ માળખાને એકંદર આદાન પ્રદાન દ્વારા વ્યાખ્યાયિત કરી શકાય છે. ઉપરોક્ત ચર્ચાને આધારે આપણે કોલોનિયલિઝમને કેવી રીતે સમજીશું? કોલોનિયલિઝમ મૂળભૂત રીતે જોઈએ તો એક કોલોની કોલોનીની અર્થવ્યવસ્થા જેમ કે ભારત ને મેટ્રોપોલિસની અર્થવ્યવસ્થા જેમ કે બ્રિટન સાથે વેપાર અને ઉદ્યોગ દ્વારા એકીકૃત કરવાનો પ્રવાહ છે. આ એકીકરણ જે આ પ્રવાહ છે એ મેટ્રોપોલિટન અર્થવ્યવસ્થાને જ સેવા માટે તૈયાર છે અને તે હદ સુધી તે કોલોનીની અર્થવ્યવસ્થાને મેટ્રોપોલિસની અર્થવ્યવસ્થા સાથે સંપૂર્ણ રીતે અને એકદમ આગળ સુધી આધીન બનાવે છે. મુખ્ય મુદ્દાઓ સમજીએ તો કોલોનિયલિઝમ એક દેશ પર બીજા દેશના શાસન અને આધીનતાના સંબંધ તરીકે ઓળખાય છે. આ રાજકીય નિયંત્રણનો ઉદ્દેશ કોલોનીની અર્થવ્યવસ્થાને આધીન રાખવાનો હોય છે. આ આધીનતા માત્ર અર્થવ્યવસ્થાનેથી જ મર્યાદિત રહેતી નથી, પણ સમાજના તમામ ક્ષેત્રોમાં આ આધીનતા ફેલાય છે. આધીનતા સ્થિર નથી હોતી, પરંતુ એક પ્રક્રિયા હતી કે જે વિવિધ તબક્કામાં ફેલાયેલી હતી. ભારત અથવા એશિયાના, આફ્રિકા અને લેટિન અમેરિકાના અન્ય દેશોમાં કોલોનિયલિઝમની ત્રણ સ્પષ્ટ તબક્કામાં અને હાલના લેક્ચરમાં જોઈએ તો બે તબક્કાથી પસાર થઈ છે. દરેક તબક્કાએ એ અર્થવ્યવસ્થા, સમાજ, રાજનીતિના આધીનતાને અલગ પેટર્ન રજૂ કરી છે. હવે આપણે કોલોનિયલિઝમના બે તબક્કાની સમજવાની કોશિશ કરીશું. પ્રથમ તબક્કો જે છે એ છે પીરિયડ ઓફ મોનોપોલી ટ્રેડ. આ જે ટ્રેડની મોનોપોલી છે એમાં કોલોનિયલિઝમના પ્રથમ તબક્કા દરમિયાન કોલોનિયલિઝમના મૂળભૂત હેતુઓ હતા, જેમ કે પહેલો કે એક કે કોલોની પર વેપારની મોનોપોલી, કોલોનીના વેપાર પર મોનોપોલી સ્થાપિત કરવામાં આવી હતી, જેનાથી અન્ય યુરોપિયન વેપારીઓ તેમજ કોલોનીની સ્થાનિક વેપારીઓ અને ઉત્પાદક ઉત્પાદકોની નાણાકીય દબાણમાં મૂકવામાં આવ્યા. જ્યારે હસ્તકલાકારો અથવા અન્ય ઉત્પાદનોને કોલોનિયલ રાજ્ય માટે કામ કરવા માટે રોકાયા ત્યારે તેમની વધારાની આવકને સીધી રીતે જપ્ત કરવામાં આવી હતી. આ કરાર ઉદ્યોગ જગતના પૂંજીપતિઓ જેવી પદ્ધતિઓથી નહીં પણ વેપારી સુદખોરો જેવી રીતોથી કરવામાં આવતો હતો. બીજું, રાજ્ય શક્તિ દ્વારા આવક અથવા વધારાની આવકનું સીધું જપ્ત. કોલોનિયલ રાજ્યને યુદ્ધ માટે અને નૌકાદળો, કિલ્લાઓ, સેનાઓ અને વેપારી ચોપડા જાળવવા માટે મોટા નાણાકીય સાધનોની જરૂર હતી. કોલોનીના ઉત્પાદનો ખરીદવા માટે પણ આવકનું સીધું જપ્ત કરવું જરૂરી હતું. ઉકેલી શકાય તેવી આવક મેટ્રોપોલિસના વેપારીઓ, કોર્પોરેશન અને તિજોરી માટે નફાનો સ્ત્રોત બની. આ તબક્કાની વિશેષતાઓમાં બીજું જોઈએ તો છે લૂંટફાટ અને આવકના સીધા જપ્તનું તત્વ ખૂબ જ મહત્વનું મહત્વનું હતું. મેટ્રોપોલિટન ઉત્પાદનો કોલોનીના મોટા પાયે આવા આયાત આયાત થયા ન હતા. કોલોનિયલ શાસનના આ તબક્કાઓ દરમિયાન કોલોનીની પ્રશાસન, ન્યાયતંત્ર, પરિવહન અને સંચાર, કૃષિ કે ઉદ્યોગ, ઉત્પાદન પદ્ધતિઓ, વ્યવસાય વ્યવસ્થાપન અથવા શૈક્ષણિક ક્ષેત્રોમાં કોઈ ખાસ ફેરફારો કરવામાં આવ્યા ન હતા. ફક્ત સેનાની રચના અને ટેકનોલોજીમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. શાસન પાછળનું કારણ જોઈએ તો કોલોનીની આવક જપ્ત કરવા માટે કોલોનિયલ પદ્ધતિઓ પહેલેથી જ સારી રીતે કામ કરતી હતી. તેથી કોઈ મૂળભૂત સામાજિક અથવા આર્થિક ફેરફારો કરવા જરૂરી ન હતા. બીજી તબક્કાની વાત કરીએ તો વેપાર દ્વારા શોષણ, વિદેશી રોકાણનો યુગ અને વસાહતો માટે આંતરરાષ્ટ્રીય સ્પર્ધા. મહાનગરમાં નવા વિકાસ પામતા ઔદ્યોગિક અને વેપાર વ્યાપારિક હિતો તેમના વિચારધારાઓએ વસાહતના શોષણની હાલની પદ્ધતિ પર હુમલો કરવાનું શરૂ કર્યું, જેથી કરીને તે તેના હિતોની પૂર્ણ કરી શકે, કારણ કે સ્પષ્ટ થઈ ગયું હતું કે વસાહતી નિયંત્રણ લાંબા ગાળાની ઘટના છે. મેટ્રોપોલિટન મૂડીવાદીઓએ સમગ્રપણે વધારાના વિનિયોગના સ્વરૂપોની માંગ કરી હતી, જે સંપૂર્ણ હંસનો નાશ કરી નહીં. તે સમજાયું કે લૂંટનું સ્વરૂપ તેના કાયદા માટે પુનઃ પ્રસ્થાપન કરવાનું ની અન્ય પરિસ્થિતિઓ કરતાં ઓછું સક્ષમ છે. વસાહતમાં ઉદ્યોગપતિઓની રુચિ આઉટલેટ્સની જરૂરિયાત સંતોષવામાં રહે છે. ઉત્પાદિત માલના તેમના સતત વધતા ઉત્પાદન માટે આની સાથે કોલોનીની નિકાસની પ્રોત્સાહન આપવાની જરૂરિયાત હતી.
આ ઘણા કારણોસર હતું. વસાહત માત્ર ત્યારે જ વધુ આયાત ખરીદી શકે છે જો તે તેની નિકાસમાં વધારો કરે, જે માત્ર કૃષિ અને ખનિજ ઉત્પાદનની કોઈ હોઈ શકે. કોલોનીની એક વ્યાવસાયિક નફાની નિકાસ અને ત્યાં કામ કરતા યુરોપિયનની બચત અને પેન્શન્સની જોગવાઈઓ માટે વિદેશ વિદેશી હુંડિયામણ કમાવાનું હતું. બીજું કે મહાનગર કાચા માલ અને ખાદ્ય પદાર્થોનું બિન સામ્રાજ્ય સ્ત્રોતો પર નિર્ભરતા ઘટાડવા ઘટાડવા ઈચ્છે છે. આથી વસાહતમાં કાચા માલના ઉત્પાદનને પ્રોત્સાહન આપવામાં આવે છે. વસાહતી શાસકોએ વસાહતને આમ કરવા માટે સક્ષમ સક્ષમ બનાવવું જોઈએ. વસાહતની કૃષિ અને ખનિજ ક્ષેત્રોમાં પ્રજનન પ્રજનન વસાહત તરીકે વિકસાવવાની પણ હતી. આમ વસાહ વસાહતવાદ કે કોલોનિયલિઝમના બીજા તબક્કાનો સાર એ વસાહતને ગૌણ વેપારી ભાગીદાર બનાવવાનો હતો, જે કાચા માલની નિકાસ અને આયાત તથા ઉત્પાદન કરે છે. વસાહતની સામાજિક સરપ્લસ મોંઘામાં વેચવા અને સસ્તામાં ખરીદવાના આધારે વેપાર પર ફાળવવામાં આવતી હતી. વસાહતનું તેના હાલના આર્થિક, રાજકીય, વહીવટી, સામાજિક, સાંસ્કૃતિક અને વૈચારિક સેટિંગ્સમાં નહીં નવી રીતે શોષણ કરી શકાતું નથી. આ સેટિંગ્સને વિખેરાઈ જવાની વિખેરાઈ જવાની જરૂર હતી અને લાઇનમાં રૂપાંતરિત કરવાની હતી. વિકાસ અને આધુનિકરણના સૂત્ર હેઠળ પરિવર્તન સક્રિયપણે હાથ ધરવામાં આવ્યું હતું. આર્થિક ક્ષેત્રમાં આનો અર્થ વિશ્વ મૂડીવાદ અર્થતંત્ર અને સૌથી ઉપર મેટ્રોપોલિટન અર્થ સાથે સંસ્થાનવાદી અર્થતંત્રને એકીકૃત કરવાનો હતો, જેમ કે કોલોનિયલિઝમને એકીકૃત કરવાનો હતો. આ એકીકરણનું મુખ્ય સાધન વિદેશ વેપારને, જેમ કે વસાહતને તમામ પ્રતિબંધો અને ટેરિફથી મુક્ત કરવાનો હતો, ખાસ કરીને અત્યાર સુધી જ્યાં સુધી તેનો મહાનગર સાથેનો વેપાર સહસંબંધિત રહે છે. આ સમયગાળાના મોટાભાગના સમય માટે વસાહત મેટ્રોપોલિસ કરતાં પણ વધુ મુક્ત વેપારી દેશ બનવાની હતી. હવે મહાનગરના મૂડીવાદીઓને વૃક્ષારોપણ, વેપાર, વાહન વ્યવહાર, ખાણકામ અને કેટલાક કિસ્સાઓમાં કોબિન કોબીનીના ઉદ્યોગો વિકસાવવા માટે ફ્રી એન્ટ્રી આપવામાં આવી હતી. વસાહતી રાજ્યએ મૂડીવાદીઓને સક્રિય નાણાકીય અને અન્ય મદદ કરી ત્યારે પણ જ્યારે લેઝેફેર સિદ્ધાંત, ઘર ઘરમાં સર્વોચ્ચ શાસન કરતો હતો. મૂડીવાદી કૃષિ શરૂ કરીને વસાહતને પ્રજનનક્ષમ બનાવ બનાવવાના હેતુથી વસાહતના છ કૃષિ માળખાને બદલવાની માંગ કરી હતી. તેવી જ રીતે પરિવહન અને કમ્યુનિકેશનની વ્યવસ્થામાં સુધારો કરવાનો મોટો પ્રયાસ કરવામાં મોટો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વહીવટી ક્ષેત્રમાં માલજોર ફેરફારો થયા થયા છે. વસાહતી વહીવટને હવે વધુ વ્યાપક બનાવ બનાવવો જોઈએ. જો મેટ્રોપોલિટન ઉત્પાદનોને આંતરિક નગરો અને ગામડાઓમાં પ્રવેશ કરવો હોય અને કૃષિ પેદાશો તેમાંથી બહાર કાઢવા બહાર કાઢવાની હોય તો વસાહતમાં કાયદાકીય માળખું સુધારવું પડે એવું એક કોમન માનવામાં આવતું. આ તબક્કા દરમિયાન જ પશ્ચિમી મૂડીવાદી કાનૂનની અને ન્યાયિક પ્રણાલી વસાહતો અને અન્ય વસાહતોમાં દાખલ કરવામાં આવી હતી. ફેરફારો જો કે ઘણીવાર ફક્ત ફોજદારી કાયદો, કરારનો કાયદો અને નાગરિક કાયદાની પ્રક્રિયા સાથે સંબંધિત છે. પર્સનલ લો, જેમાં લગ્ન અને વારસાનો સમાવેશ થાય છે, તેની ઘણીવાર એ અકબંધ રાખવામાં આવતો હતો. મોડર્ન એજ્યુકેશન હવે મૂળભૂત રીતે નવા બહોળા પ્રમાણમાં વિસ્તૃત વહીવટી તંત્રના માણસને ધ્યાનમાં રાખીને રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ વસાહતના સમાજમાં અને સંસ્કૃતિના પરિવર્તન લાવવાનો દૃષ્ટિકોણથી પણ. સંસ્થાનવાદના બીજા તબક્કાએ ઉદાર સામ્રાજ્યવાદી રાજકીય વિચારધારા રાજકીય વિચારધારા પેદા કરી. સામ્રાજ્યવાદી રાજનેતાઓ અને પ્રશાસકો જે જેમને જે જેમણે તાલીમ આપવાની વાત કરી તેમના પર તથા લોકશાહી અને સ્વસરકારની કળામાં પ્રતિબંધ કરવામાં આવેલું કે આ આ આ પ્રેક્ટિસીસ ના થઈ શકે. વસાહતી સત્તાવાળાઓએ ઈરાદાપૂર્વક વસાહતનો અવિકસિત વિકાસ કર્યો ન હતો. તેનાથી વિપરીત તેમનો સમગ્ર પ્રયાસ તેનો વિકાસ કરવાનો હતો, જેથી તે ગૌણ સ્થિતિમાં હોવા છતાં મહાનગર અર્થતંત્રને પૂરક બનાવી શકે. આ વાત કરી આપણે કોલોનિયલિઝમની અને તેના અલગ અલગ સ્ટેજીસની. આગળના લેક્ચરમાં આપણે જોઈશું કે કોલોનિયલ સિસ્ટમનું ઇન્ડિયન સોસાયટીમાં ઇન્ટરવેન્શન કઈ રીતે છે. Thank you.
स्वाध्यायः परमं तपः।